શ્રાવણ 2024માં આ વર્ષે દુર્લભ સંયોગમાં શરૂ થશે શ્રાવણ મહિનો. જાણો તિથિથી લઈને મહત્વ અને કેટલા આવશે સોમવાર. સનાતન ધર્મમાં શ્રાવણ મહિનાનું વિશેષ મહત્વ છે. આ મહિનામાં ભગવાન શિવ અને મા પાર્વતીની પૂજા અર્ચના કરવામાં આવે છે. માન્યતા છે કે ભગવાન શિવ અને મા પાર્વતીના ભક્ત જે પણ માગે છે, ભગવાન તેમની દરેક મનોકામનાઓ પૂરી કરે છે. શ્રાવણ મહિનાનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. તેને ભગવાન શિવ અને મા પાર્વતીનો મહિનો કહેવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર આ તે જ મહિનો છે જેમાં ભગવાન શિવની પૂજા અર્ચના અને વ્રત કરવા માત્રથી ભગવાન શિવ અને મા પાર્વતી ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે. આ જ કારણ છે કે શિવ ભક્ત શ્રાવણ મહિનાની આતુરતાથી રાહ જુએ છે. શ્રાવણ મહિનાની શરૂઆત કૃષ્ણ પક્ષની પ્રતિપદા તિથિથી થાય છે. ચાલો જાણીએ આ વખતે કયા દિવસેથી શ્રાવણ મહિનાની શરૂઆત થશે અને કેટલા સોમવાર અને દુર્લભ સંયોગ બનશે. હિન્દુ પંચાંગ અનુસાર આ વર્ષ 2024માં શ્રાવણ મહિનાની શરૂઆત 5 ઓગસ્ટથી થશે. જોકે શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની પ્રતિપદા તિથિ 4 ઓગસ્ટ 2024ના રોજ બપોરે 3:47 શરૂ થઈ જશે. તે બીજા દિવસે 5 ઓગસ્ટે 1:47 સુધી રહેશે. તેવામાં 5 ઓગસ્ટથી શ્રાવણ માસની શરૂઆત થશે. તેનું 2 સપ્ટેમ્બર સોમવારના દિવસે સમાપન થશે. શ્રાવણ મહિનામાં બની રહ્યો છે આ દુર્લભ અને શુભ યોગ. આ વર્ષે શ્રાવણ મહિનાની શરૂઆતથી જ ઘણા દુર્લભ અને શુભ યોગ બનવા જઈ રહ્યા છે. શ્રાવણ મહિનાની શરૂઆત સોમવારે 5 ઓગસ્ટથી થશે. આ દિવસે પ્રીત આયુષ્માન યોગની સાથે સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે. આ શુભ યોગમાં ભગવાન શિવ અને મા પાર્વતીની પૂજા અર્ચના કરવાથી વિશેષ લાભ પ્રાપ્ત થશે, અનેક ગણું ફળ પ્રાપ્ત થશે. હિન્દુ પંચાંગ અનુસાર પ્રીતિ યોગ સવારથી લઈને સાંજે 5:58 સુધી છે. તે બાદ આયુષ્માન અને પછી સર્વાર્થ સિદ્ધિની શરૂઆત થશે, જે રાતે 10:21 સુધી રહેશે. શ્રાવણ મહિનામાં આવશે 5 સોમવાર, થશે 5 ઓગસ્ટે આ દિવસે પહેલો સોમવાર છે. તે બાદ 12 ઓગસ્ટે બીજો સોમવાર અને 19 ઓગસ્ટે ત્રીજો સોમવાર, 26 ઓગસ્ટે ચોથો સોમવાર અને 2 સપ્ટેમ્બરે પાંચમો સોમવાર આવશે.
હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું વિશેષ મહત્વ છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર અષાઢ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિની એકાદશીએ દેવશયની એકાદશી આવે છે. આ દિવસે સૃષ્ટિના પાલનહાર ક્ષીરસાગરમાં યોગ નિદ્રામાં પોઢી જાય છે. આ સાથે જ તે સૃષ્ટિના સંસારની જવાબદારી ભોળાનાથના હાથમાં સોંપી દે છે. તેવામાં ભોળાનાથ તેમના દરેક ભક્તની પુકાર સાંભળે છે. કહેવામાં આવે છે કે ભોળાનાથને માત્ર શ્રદ્ધાથી જ જળ ચડાવવાથી જ તે અતિ પ્રસન્ન થઈ જાય છે. આ ઉપરાંત શ્રાવણ માસથી જ કાવડ યાત્રા પણ શરૂ થાય છે. ભગવાન ભોળાનાથની પ્રસન્નતા મેળવવા આટલું કરજો. જાણો પવિત્ર શ્રાવણ માસનો મહિમા અને પૂજા વિધિ. શ્રાવણ મહિનો દેવોના દેવ ભગવાન શિવને સમર્પિત છે. શ્રાવણ મહિના દરમિયાન ભગવાન શિવની પૂજા કરવાની વિશેષ પ્રથા છે. સાથે સાથે આ મહિનામાં અસંખ્ય તહેવારો ઉજવાય છે. તે કારણે હિન્દુ ધર્મમાં શ્રાવણ મહિનાનું ખૂબ જ મહત્વ હોય છે. માન્યતા અનુસાર શ્રાવણ મહિનામાં ભગવાન શિવની પૂજા કરવાથી ઈચ્છિત પરિણામો પ્રાપ્ત થાય છે. શિવ ભક્તો પૂરી શ્રદ્ધા સાથે શ્રાવણ મહિનાની રાહ જોતા હોય છે. શિવપુરાણ અનુસાર શ્રાવણ મહિનામાં જે પણ સોમવાર વ્રત રાખે છે, ભગવાન શિવ તેમની બધી મનોકામનાઓ પૂર્ણ કરે છે. શ્રાવણ મહિનામાં લાખો શ્રદ્ધાળુઓ જ્યોતિર્લિંગના દર્શન માટે હરિદ્વાર, દેવઘર, ઉજ્જૈન, નાસિક જેવા ભારતના ઘણા ધાર્મિક સ્થળોએ મુલાકાત લેતા હોય છે. અંતે ઉલ્લેખનીય છે કે શ્રાવણ મહિનાના છેલ્લા સોમવાર સોમવતી અમાસ છે, જેથી અંતિમ સોમવારનું વિશેષ મહત્વ રહેશે. શાસ્ત્રો અનુસાર સોમવાર શિવની પૂજા માટે શ્રેષ્ઠ છે. શ્રાવણ માસ દરમિયાન શું કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે? શ્રાવણ માસ દરમિયાન સાત્વિક ભોજન લેવું જોઈએ, જેથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. શ્રાવણ માસ દરમિયાન જૈન વ્રત એટલે કે પૂર્ણ માસ ઉપવાસ કર્યો હોય તેઓએ અવિરત શિવ પંચાક્ષર મંત્ર ઓમ નમઃ શિવાયનો જાપ કરે તો ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે. કહે છે કે હરિહરામાં ભેદ ના કોઈ, તેથી શ્રાવણ માસમાં સત્યનારાયણની કથાનું પણ વિશેષ મહત્વ હોય છે. શ્રાવણ મહિના દરમિયાન પાર્થસ્વર માટના શિવલિંગને પ્રતિદિન બનાવી અને તેનું પૂજન કાર્ય બાદ તળાવ અથવા નદીમાં પધરાવવાથી ભગવાન શિવ ખૂબ જ પ્રસન્ન થાય છે. ભગવાન શિવની વિશેષ કૃપા માટે અષ્ટ અધ્યાય રુદ્રી તથા શિવ મહિમન સ્ત્રોત દ્વારા શિવલિંગ પર અભિષેક કરવાથી ભગવાન શિવ ખૂબ પ્રસન્ન થાય છે.
ભગવાન શિવ પર ભિન્ન ભિન્ન દ્રવ્યો દ્વારા અભિષેક કરવાથી તે ખૂબ જ પ્રસન્ન થાય છે. જેમ કે શેરડીના રસનો અભિષેક કરવાથી આર્થિક સમસ્યાઓ દૂર થાય છે. અંતરના જળ અભિષેકથી જીવનમાં આનંદની પ્રાપ્તિ થાય છે. મધનો અભિષેક કરવાથી સ્વાસ્થ્ય અને સમસ્યા દૂર થાય છે. ઘીનો અભિષેક કરવાથી તેજ વધે છે, બુદ્ધિમાં વધારો થાય છે તથા સંતાન સુખની પણ પ્રાપ્તિ થાય છે. અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત જ્યોતિષ પાસેથી લેવામાં આવી છે. જય માતાજી, જય ભોલેનાથ. ધન્યવાદ મિત્રો.